બોટાદ જિલ્લાના હળદર ગામે ગ્રામજનો અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાતા અફરાતફરી મચી ગઈ હતી. મળતી માહિતી મુજબ, ખેડૂતો બોટાદના હળવદ ખાતે કડડા પ્રથાનો વિરોધને લઈ આમ આદમી પાર્ટીના રાજુ કરપડાએ જનસભા યોજી હતી. આમ આદમી પાર્ટીના રાજુ કરપડા દ્વારા એપીએમસીમાં કડડા પ્રથાનો વિરોધ કરવામાં આવી રહ્યો હતો. સભા દરમિયાન પોલીસ આવી જતા મામલો ટંગટંગ બન્યો હતો. જનસભા દરમિયાન કેટલાક ટીકણખોર દ્વારા કાકડીચારો કરતા વાતાવરણ ઉગ્ર બન્યું હતું. વાતાવરણ ઉગ્ર બનતા લોકો દ્વારા પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ટોળાએ પોલીસના વાન અને વાહન ઉપર પથ્થરમારો કરી પોલીસના વાનને ઉઠલાવવામાં આવ્યા હતા. ઉપરાંત વાતાવરણ તંગ બનતા પોલીસ દ્વારા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા અને સ્થિતિને કાબુ લેવામાં આવી હતી. તેમજ આપના પ્રમુખ ઈસુદાન ગઢવી સહિતના નેતાઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. પ્રાથમિક માહિતી મુજબ, આપ પાર્ટીના રાજુ કરપડાએ સભા માટે પોલીસે મંજૂરી આપી ન હતી અને 2 દિવસ પહેલા બોટાદ પોલીસ દ્વારા રાજુ કરપડાની પોલીસે અટકાયત કરવામાં આવી હતી.